ભાઈની ઘરે અમે મહેમાન ગયા ને, એક ભાઈની ઘરે તા તો છોકરો એના ખોળામાં પડ્યો, અને મહેમાનને ખંભે તો નાક લૂસતો હતો. બોલો આમ જાજા, બોલો મહેમાને હુગાવા મળ્યો કરો. એમ કરતો કરતો મહેમાનના ખિસ્સામાં જોવે ખાલી છે કે કંઈક છે એમ. તો બેઠો બેઠો કે લુકા છે, લુકા છે. એના બાપાએ કીધું કે એ છોકરા એમ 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 ન કરાય, શાંતિ રાખ, મહેમાન હારે એવું ન કરાય. મહેમાન થોડા રોજ આવે, મહેમાન પાસે જવાય ને, તમે તો રોજ અહીંયા મળી આવો. લે એના બાપા કે પણ ચૂપ બેટા, ચૂપ, નીચે બેસવાનું. લે તેને બાપાએ તબતબાવીને હેઠો ઉતારી લીધો. ખાટલા ઉપર મહેમાન બેઠા હતા, નીચે ઉતાર. તા તો છોકરો નીચે તો ઉતરી ગયો, પણ આટી મારીને પાછળથી ખાટલા નીચે ગળી ગયો અને ઊંધો હોય ને પગ આમ કરીને મહેમાનને જીગી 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 કરે. પછી મહેમાને કીધું ગરધણીને કે છોકરો માનતા વગર નો લાગે, સામેથી આવેલો છે. કે તમને કેમ ખબર પડી? તક તમારું નથી માનતો એટલે કહું સાહેબ. પરિસ્થિતિ એ થાય, માણસો છોકરા હાટું રાંદલ તેડે, પછી છોકરા ન તેડે. મહેમાન સુઈ ગયા. મહેમાન શું સાહેબ સુઈ ગયા. શિક્ષક ભણાવતા ભણાવતા સુઈ ગયા. નાખોરાની ઘમઘમાટી બોલ્યો અને છોકરા એવા હોશિયાર, એ કે આજે જે આપણા સાહેબ હુઈ ગયા. તો એક છોકરો કે ભલે ને હુઈ ગયા, ભણવું મચ્યું. અરે કે હોય કે પગાય કે હુવાનો ચોરા જાય છે, જગાડો જગાડો જગાડવાનું કીધું તો અમુક છોકરા તૈયાર જ હોય. કાગળની ભૂંગળી કર્યો, કાગળની ભૂંગળી કરીને સાહેબના કાનમાં ભરાવી, હળુ આમ કર્યું તો સાહેબ, અને સાહેબે એવા ને સીધો છોકરાનો હાથ જ હાથમાં આવ્યો, આમ હામો લીધો. સાહેબ જાગી ગયા કે હાલે લે છોકરાએ મને કર્યો હેરાન, પકડી લીધો. હે ગુરુજીની મજાક કરો? ગુરુજી ક્યાં જવો? સાહેબ જવો, મજાક નથી કરતા, હુઈ ગયા તા જગાયા છે. કોણ સુઈ ગયું તું? તમે હુઈ ગયા તા, નાખવાનાની ગમગમાટી બોલતી હતી ને પાછા કે કોણ સુઈ ગયો? સાહેબને શું મારે પકડ્યો. સાહેબ કે ના બેટા, હું સુઈ નહોતો ગયો, હુઈ ગયા તા, નાકોયાની ગમગમાટી બોલતી હતી, ગજો જોજો ગજો જોજો ચાચુ છું. ના બેટા, એ યોગ કરતો હતો, યોગ. કાંઈ નહીં, યોગ તો મારા દાદા કરે, હુપ હુપ કરે, કે ગયો ગયો ન કરે કાંઈ. એક ભાઈના બાપા દાદા ગુજરી ગયા ને, તમે ખરેખરે ગયા એટલે મેં પૂછ્યું, મેં દાદા કેમ કરતા ગુજરી ગયા ભાઈ? મને કે યોગ કરતા કરતા. અરે મેં કીધું યોગમાં તો આયુષ વધે. મને કે આની ગઈ.
યોગ કઈ રીતે કરતા હતા? કે રોજ રામદેવ બાબાની હામાં બેસી જાય, ટીવીમાં આવે ને રામદેવ બાબા, તો હામાં બેસી જાય. એટલે મારા દાદાએ બેસી ગયા. રામદેવ બાબાએ કીધું પદ્માસન લગાવો, તો મારા દાદાએ તે જેમ હરિયા વાળા એમ ટાટિયા વાળી દીધા, કરોડ દિન પદ્માસન તો લગાવી દીધું. પછી રામદેવ બાબાએ કીધું ઊંડો શ્વાસ લ્યો, અને દાદાએ ઊંડો શ્વાસ લીધો, લાઈટ વહી ગઈ. લાઈટ આવી તા દાદા વૈયા ગયા, કારણ કે શ્વાસ મૂકવાનું તો કીધું નહીં, લેવાતા લેવાઈ ગયો. અને આંખું બંધ કરી લીધી, એને ખબર નહોતી લાઈટ વહી ગઈ. એને એમ કે બાબા કે પછી શ્વાસ મૂકું ને ત્યાં તો ગયો. એટલે છોકરાઓએ કીધું સાહેબને કે કાંઈ નહીં, નાખો આ બોલતા ચા. નહીં બેટા, હું યોગ કરતો હતો, એને સમાધિ કહેવાય. સમાધિ એટલે આત્મા વયો જાય. નાખોરા તો શરીરના બોલતા હોય બેટા, આત્માના નહીં. આત્મા તો નીકળી ગયો હતો. આત્મા ક્યાં ગયો હતો તમારો? સ્વર્ગમાં ગયો હતો બેટા, સ્વર્ગમાં, તમારા માટે નવો અભ્યાસક્રમ લેવા માટે. ત્યાં તો છોકરા રાજી થઈ ગયા, ક્યાં બાત હે, આપણા સાહેબ નવો અભ્યાસક્રમ લેવા ગયા હતા, ક્યાં બાત હે. એક છોકરાને આટી સડી ગયા, આવો બાળક હતો ને, સાબાશ શિક્ષક સાબાશ. 15 દી પછી છોકરો હોઈ ગયો અને સાહેબે એક થપાટ માર્યો, સુબહ આવો કે ભણવા આવો? સાહેબ થપાટ ન માગતા, સમાધિ, યોગ યોગ, ગુરુજીના ચીલે ન ચાલીએ તો ચેલા ન કહેવાય. તું યોગ કર, યોગ યોગ યોગ. તું ક્યાં ગયો તો? હું સ્વર્ગમાં. ગુરુજીને થયું કે હવે સાહેબને થયું પૂછી લઉં, આગળ અટવા હે, સ્વર્ગમાં શું જોયું? તો બેઠો બેઠો કે કોકને કહેવાય સાહેબ અમને હવે ખબર પડી છે હું કામ જાતા ચાહીએ. ત્યાં ગયો તા તો અપચરાવું ઇન્દ્રની સભામાં અપચરાવું ધા જઈ ઢગલે ધેન ધેન ધા. ભલે આપણી ઉંમર નહોતી પણ હાલું તો લાગે ને બાપા. તે આજે શું કર્યું? મેં કાંઈ ન કર્યું. ઇન્દ્ર મહારાજને પૂછ્યું. શું પૂછ્યું? આ સ્વર્ગ કહેવાય? કે હા. મારા સાહેબ આવે. શું કીધું એને? ખોટો છે. અને અટવાઈ ગયો. બોલો, બાળક આગળ કોઈ દી ખોટું ન બોલવું. મને નહીં અંગ્રેજી આવડતું હોય બેટા, હું ભણવા નહીં ગયો, કહું તો સૌ મને બહુ આવડે, હું બોલું નહીં. અને તમને કહું, આપણો જો તમે સાંભળો, અંગ્રેજીનો વિરોધી નથી કરતો, પણ હું તમને એટલું પૂછું કે એ ત્યાં પરિવાર નથી, આવું મેં શબ્દ મારે બોલાઈ ગયો, હવે મારે એનો ખુલાસો કરવો પડશે. નીકળી ગયો શબ્દ કે એ ત્યાં પરિવાર, ત્યાં એવું નથી કે કાકા આવે પછી જમવા બેસી, પપ્પા આવે પછી જમવા બેસી. ત્યાં કાકા મામા છે જ નહીં. કાકા મામા માસા આવો શબ્દ નથી ને, એટલે નથી એટલે શબ્દ. હાલો, અંગ્રેજીમાં કાકાને શું કહેવાય? હે, કહેવાય ને વીડિયાવાળા અંકલ, બરોબર? કાકાને શું કહેવાય? દીકરી આમ અંગ્રેજી ભણે છે મારી દીકરી, અંકલ. મામાને, માસાને, એક જ લોટમાં અંકલમાં બધું આવી ગયું. આપણે સમજવું શું કે આ મામીનો ઘરવાળો છે કે કાકીનો ઘરવાળો છે કે માસીનો ઘરવાળો છે? હે, હાલો, કાકીને અંગ્રેજીમાં શું કહેવાય? આંટી. મામીને, માસીને. એનો અર્થ એ થયો કે ત્યાં મામા માસી નથી કોઈ, આંટીમાં હું સમજી લેવું? અને આ દેશની ભાષા તો જો, મારા કાકા છે તો ખબર પડે પિતાના ભાઈ, મારા મામા છે ખબર પડે મમ્મીના ભાઈ. મમ્મી શબ્દ છોડો, માના ભાઈ. હે, અહીંયા એટલે આવા શબ્દો છે કે અહીંયા પરિવારને, ત્યાં પરિવાર છે જ નહીં. કરો લ્યો હાટુભાઈ નું અંગ્રેજી લ્યો, હાલો કરો હાટુભાઈ, what meaning of હાટુભાઈ? છોકરાઓને ખૂબ અંગ્રેજી ભણાવજો, ખૂબ જરૂર છે, પણ સાથે આપણું શાસ્ત્ર અને આપણો ઇતિહાસ ભણાવતા ન ભૂલી જતા. એક ભાઈ મને પૂછ્યું, મને કે માયાભાઈ, એબીસીડીમાં અને કક્કામાં ફેર શું? એબીસીડીમાં અને કક્કામાં ફરક શું? એબીસીડી એ થી ચાલુ થાય. એબીસીડી ક્યાંથી ચાલુ થાય બેટા? જો અમારે આ હું પરિચય આપી દઉં, તબલામાં સંગત આપે છે એ અમારો મુકેશ બારોટ, એને તાળવીના ગળાથી વધાવો. બહુ નાની ઉંમર છે, હજી લગ્ન જ થયા છે દીકરાના, તો એ તબલા વગાડતા વગાડતા ઘણી વાર ભૂલી જાય છે. નવું નવું રહે ને એટલે મન ન્યા હોય, તાલ બદલી જાય. એવું થોડાક દી રહે બટા, એવું થોડાક દી રહે. હા, પછી તું અમારી ઘોડે 3 ટ્રાય દસમાં આપી. જેમ જેમ ટ્રાય દેતો જાય એમ વિષય વધતા જાય છે. પહેલી વાર પરીક્ષા આપી ત્યારે એક વિષયમાં નાપાસ હતો, બીજી ટ્રાય આપી એટલે 4માં ઉડ્યો, આ ત્રીજી ટ્રાય એકમાં પાસ થઈ ગયો છે. મેં કીધું બેટા હવે રહેવા દે, નકર બોર્ડ આપઘાત કરશે. પેપર દે, પેપર બોલશે ધોયડા હું આવો છો, આવડતો નથી. તમે પાસ નાપાસ થવી જરૂર નથી, સમાજમાં પાસ થવા દો. આ બધા છોકરા અમેરિકા હારે હતા, બધા હારે હોય.
અહીંથી ભાતું લેતા ગયેલા, એટલે ભાત હારે લઈ જાય ને આપણે, અને આપણે ભાતું હારે ન લઈ જાય તો ગુજરાતીના પેટના જ ન કહેવાય. ગમે ત્યાં જાય થેપલા કાઢ્યા હોય, ઉખડી, લહણની ચટણી, એમાંય પ્લેનમાં લહણની ચટણી કાઢે ને તો એક જણે કાઢ્યો ને તો આપણે છેલ્લે બિઝનેસ ક્લાસમાં બેઠે ન્યા વાસ આવે, કોક આપણો નીકળ્યો આમાં પ્લેનમાં હોહરવું લહણ આવે હો. એટલે મેં કીધું અહીંયા આપશે નાસ્તો? મને કે માયાભાઈ નાસ્તો આપે એનો વાંધો નહીં, પણ નાસ્તો દેવાવાળા એવા આવે ને તો હારું ઈ જ નજરમાં આવ્યા કરે. પછી યુવાન છો છોકરાઓ, આ મંજીરા વગાડવું ને એનાથી મોટો યોગ હોય જ ન શકે હો સાહેબ. ભલે રામદેવ બાબા યોગા કરતા આવે મંજીરા વગાડવા, 5 મિનિટ આમ આમ ન થાય હો. જો 5 મિનિટ નહીં બચેગા, ના ના આવો ને. એમાં આપણો દેશ, આપણો દેશ. એમાં આ મંજીરા જે છે ને એ કોઈને કલાકાર થવું હોય જરૂરી, welcome, પણ મંજીરા લગ્ન પછી શીખજો. આ એક જ કલા એવી છે કે લગ્ન પછી શીખાય. લગ્ન પેલા જેટલા મંજીરા શીખી જાય હજી નથી બંધાણા. હામાવાળા પૂછે કે તમારો મુરત્યો ધંધો શું કરે, શું કેવું? પછી કેવું પડે કે ના ના એક બે દુહા ગાય છે. પણ અમારા સ્ટેજ ઉપર અતિ અઘરી કોઈ કલા હોય તો એ મંજીરું છે, અતિ મહેનત વાળું કોઈ હોય તો એ મંજીરું છે. 18 પ્રકારના સંગીતો પડ્યા હોય પણ મંજીરું છે એ અભરાઈના વાસણ જેવું છે સાહેબ. પરમાત્મા સાથે ડાયરેક્ટ તાલ કોઈ મિલાવતો હોય તો એ મંજીરું છે. જો મંજીરામાં એ તાકાત ન હોત તો મીરાબાઈ હાથમાં મંજીરું ન લે. એ મંજીરું તાકાત વાળું છે, જાનની જોખમે વગાડવાનું. જો ફેર પડ્યો તો આંગળીને ટેરવામાં લાગે, અને અમુક જગ્યાએ લાગે એ તો જેને લાગ્યું હોય એને જ ખબર હોય હો. આંગળીના ટેરવા ઉપર જે તડાકો બોલે, અરે એ ક્યાં કરો, આ જે ઘૂંટી ઉપર પગની ઘૂંટીએ જે સાયકલના પેન્ડલનો જે તડાકા જેને બોલ્યા છે, આટીએ શીખ્યા છે એને. જો છોકરા ઉસ્વાદ કરે, એ તો જેને લાગ્યું હોય એને જ ખબર પડે. અને છોકરાઓ આમ જો બેટા તે ઉસ્વાદ કરે, ઊભો થતો એક મિનિટ, એક મારો સાબા પાડો, તાળીઓથી વધાવવાનો પાડ દઈને ઉસ્વાદ કર્યો. એમણામ ઊભો રહે, એમણામ ઊભો રહે મારા બાપ. આમ જો બેટા, અમે તારી જવડા હતા પણ હરામ બરોબર જો આવું કપડું ભાળ્યું હોય તો, હે તમે ભાગશાળી છો યાર આ યુગમાં, 21મી સદીમાં જન્મા. હા અમે તમારી કેટલું ભણે તું? હા એ તો આવી ગયું, આવી ગયું તું. આ તારા ટીચર મેડમનું નામ શું છે?
બેસી જા બેટા, બેસી જા. તમને કેમ ખબર પડી કે માયાભાઈને કેમ ખબર પડી કે એને મેડમ જ ભણાવે? મેં ડાયરેક્ટ પૂછ્યું ને. હા, તો હું દરબાર નાખતો નથી, નહીતર શું સમજો તમે? સરસ બેટા, તારા ટીચરને અભિનંદન આપજે, હોશિયાર છે. તાળીઓથી વધાવો બાળકને, કારણ કે બેનો ભણાવતા હોય ને છોકરો વિવેકી બહુ હોય, એના વિવેક ઉપર ખબર પડી જાય કે એના ટીચર બેન જ હોય. હા, આપણે પૂછીએ શું નામ તે, નામ શું કીધું તે? તારું નામ મંત્રમ. મંત્રમને તાળીઓથી વધારો સાહેબ, બહુ સરસ. હા, જો કેટલું મંત્રમ. હા, બેન ભણાવે એટલે વિવેકથી, નકર આ પૂછ્યું શું નામ તારું? પૂરો માનવાનું સાહેબ જ ભણાવતા હોય એને. અરે કહું તમને, એક સાહેબ તો ભણાવતા ભણાવતા હોઈ ગયા. બોલો, સાહેબ ભણાવતા ભણાવતા હોઈ ગયા ચાલુ ક્લાસમાં. ઓહો, અને અમુક તો સુઈ જાય ને તો સાહેબ નાખોરા એવા બોલો. ઓહો, આપણે એમ થાય કે આખો રૂમ ઉપર લે આપણે. અમુક બહેનો તો ઓશિકા મારે, મરો ને મૂંગા, ખરેખર આમ નાખોરા મેં ત્રણ ત્રણ ગેર બદલતા હોય. જેને નાખોરા બોલતા હોય એને સુતા પેલા બે નાકમાં ત્રણ ત્રણ ટીપા ગાયના ઘીના નાખવા. સાહેબ, ગાયના ઘીના ટીપા તમે નાકમાં નાખો એટલે જિંદગીમાં તમારું નાખોરું ન બોલે, સપનું ન આવે, અરે છોડો એવી મીઠી નીંદર એમ કહેવાય. અરે પેરેલિસિસ જિંદગીમાં ન થાય, આંખનું તેજ કોઈ દી ન ઘટે. મને કેટલું આવડે પણ હું કોઈને કહું નહીં. આ નરું સત્ય છે, નાખજો ગાયનું. અમારે તો કોઈ દી નાખોરા બોલે નહીં, સપના આવે નહીં. મને કારક કારક સપના આવે. સપનામાં આનંદ કરજો. સપના એવું જીવશો ને તો સપના મોજીલા આવશે. અમુક તો સપનામાં તે જાગેતા પરસેવે રેપજેપ થઈ ગયો હોય. આપણે કે કાં કૂતરો વાહે જો તો.
સપનામાં સારા માણસ હારે મળો ને યાર, જગાઈ જાય તો એમ થાય કે અરે અરે ઘડીક ન જાગ્યો તો. હું તમને એક વાત કહું, ઓલું ઘડીક સાહેબ ભલે ઘડીક હુતા, જો બે વાત પડી છે આ મોજનું કારણ. આ હજી એક વાત પૂરી ન થઈ હોય તો પડખેલી બીજી વાત. શું કામ? હરખી કોયલ આવતી હોય ને તો હજી એક ડાળખી ફૂટી હોય ને તો પડખેલી બીજી ડાળખી ફૂટતી હોય ઝાડને. એમ વાતુની અંદરથી વાતું મળે આવવા ત્યારે માનજો પોરહના પલાસ. તમે સાંભળનારા એવા છો યાર. આજ હા વારી જવાનું મન થાય તમારે. અને ખરેખર સાહેબ અવડા અવડા બાળકો જો આવા શિસ્તથી સાંભળતા હોય. બાકી અમુક ગામમાં જાય છોકરા ઉલ્લી ઉલ્લીને અમારા ખોળામાં પડે.